અમારે સુરુબેનના પગ રિપેરિંગ થાય છે. ના ના,
કેટલા દિવસ કર્યા એમ?
હા ગાઈસ, જો મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય ચેરમાં, જય માતાજી ગાઈસ.
જો ગાઈસ, મજા નહીં, તબિયત બગડી ગઈ છે, છાતીમાં દુખતું હતું, શરદી થઈ ગઈ,
આપણે તો મજા નહીં, શરદી બધી. રાતે તો આખી રાત છાતીમાં દુખ્યું હોય.
આખી રાત છાતીમાં દુખ્યું. ગાઈસ, હવે આપણે લઈ જવું છે ઇમરજન્સીમાં હોસ્પિટલ. એકસો આઠ બોલાવી લઈએ ગાઈસ. જો કપડાં ધોવાય છે, જો હા પાણી હમણાં જ આવ્યું હો ને, હાલ જ ગયું, બે મિનિટ થઈ પાણી ગયા ને.
હાલ જ છું.
હા સુરુબેન, ગુડ મોર્નિંગ.
હજી તો રસ્તામાં પહોંચ્યું છે,
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ચેરમાં.
હજી તો રસ્તા
હજી નોજરમાં આવતું હશે.
હજી નોજરમાં હશે, એક મિનિટ જ થઈ છે પાણી ગયા ને.
એક
એક મિનિટ નહીં, સેકન્ડ થયા એમ કહું.
સેકન્ડ.
હા, પાંચ સેકન્ડ જ થયા છે.
હા જો આજ તો હવાર હવારમાં પાણી હમણાં જ આવ્યું છે ગાઈસ.
હજી નજરમાં આવતું હશે ને.
નાસ્તો મોડું થઈ ગયું.
ભરાઈ ગયું?
મોડું થઈ ગયું, તબિયત ખરાબ છે થોડીક. આપણે હવે દવાખાને જવું છે.
આ લોકોએ તો ગાઈસ લુગડા કોરા મૂકી દીધા ધોવા ને ધોવા એમ કરે તો મેં કીધું લાવ હું ધોઈ નાખું. ધોવા તો પડે ને કપડાં.
હા,
પાણી આવ્યું કઈ નાખ્યા.
પાણી ધોઈ નાખ્યા. મોર્નિંગ.
ઓવા
ગુડ મોર્નિંગ, જય ચારવા.
હા, ખેંચે જા, જલ્દી કર.
ચા પીધી, નાસ્તો કર્યો ને? હવે ભૂખ નહીં લાગે ને?
કેટલું રહ્યું બાકી?
સાચું. હાલો પછી નિશાળ જવા છો ને તૈયાર થઈ.
કેટલું ખેંચ્યું?
જો ગાઈસ, આપણે તો ચૂલા ઉપર રોટલીઓ થાય, ગેસ કરતો ચૂલા ઉપર રોટલી સારી બનાવો ને ભાઈ.
ચૂલા પર મસ્ત બને.
ચૂલા ઉપર બળતી નહીં, નહીં ગેસ ઉપર બળી બહુ જાય હે. જો ગેસ કેવું રોટલીઓ બની છે સર, મસ્ત.
નોની નોની મસ્ત નહીં,
અમાર દેશી ચૂલો, દેશી ચૂલા ઉપર રોટલા ઘડાય જાનુડી. નહીં શરદી થઈ ગઈ ખૂબ?
બહુ થઈ ગઈ.
હા, સૂપ પી લો મસ્ત, તીખો તીખો ખુલી જાય.
શું રોજ કરવું પડશે. તે દાડાની જેમ સૂપ પીવા જવું પડશે.
હા હા, લવ શરદી મટી જાય મસ્ત. હા
તે દાડા તમને થઈ હતી, તમને પાયો તો ને મેં, હવે મને તમે પાઓ.
હમ એ નહીં, સિદ્ધાર્થમાં પિયાનો એ હારો બનાવતા હોય. હમ આ આ તો કા આ તો કાળો મસ્ત હતો.
સિદ્ધાર્થમાં ભાવે એવો છે ને. હમ કાળો મસ્ત હતો. એના કે ઘેર બનાવી દઈએ તો
હા, મંચાવ સૂપનું પેકેટ લાઈન બનાવી.
પેકેટ લાવીને ઘેર બનાવી દઈએ મસ્ત, આદુ બાદુ નાખે.
હમ બધું આવે જ અંદર.
શું કેવું? આદુ નહીં આવે
હા, પેકિંગમાં બધું આવે.
તો ઘેર ખાલી બનાવી દે ને, એમને કોઈ નોખવાનું નહીં.
હમ શરદી છૂટી પડી જાય.
મસ્ત રોટલીઓ થાય ને. ઓરસિયા પર ઓરસિયો ચડાયો, બોલો.
જો મસ્ત રોટલી થાય ને ગાઈસ.
નેચું પડે તો ઓરસિયા પર ઓરસિયો ચડાયો બધા.
જો દેશી ચૂલા ઉપર આજ તો સબ્જી બનાવી દીધી. હાની બનાવી?
તુવેર, તુવેરનું શાક બનાવ્યું કઈશ ચૂલા પર.
તુવેરો ને હો, તુવેરો લીલી તુવેરો નહીં હો ને આપણે હુકી.
કે તુવેર પોણી થઈ ગયું હતું તે મૂકી દીધી તુવેરો ચડવા.
હા,
તુવેરો ચડાઈ ગઈ એટલે આ રોટલીઓ ચાલુ કરી.
એટલે રોટલીઓ થઈ જાય, છોકરા ખોય.
જેનિલભાઈ ને સુરૂપબેન જમી છે અંદર, એમને સ્કૂલ જવાનું છે.
હમ. હા, શાક અંદર વઘાર્યું બાફી
હમ. જેનિલભાઈએ મહાપ્રસાદે ખાઈ લીધો.
બરાબર.
કોનું મોઢું જોયું તું એને?
તોડી નાખી જાળી તો શું કરો, ક્યાંય જેને જાળી તોડી
તૂટલી જ હતી, એનું વજન પડ્યું એટલે તૂટી ગઈ.
તૂટલી હતી તેટલી વાખવા થતી ને.
હા, હાય ગાઈસ, અમાર જો હાવજ ખાવા બેસી ગયા છે જમવા. હા, એમને પાછું નિશાળ જવાનું હોય ને, નહીં સુરુબેન?
હમ હમ
નહીં, આજે અમારા હાવજે માર બહુ ખાધી, ચેતા હોયા પાછા નહીં. મસ્તી મસ્તી જોય બેસતો નહીં એટલે શું થાય? મસ્તી તો એક નંબર છે એને. હા ગાઈસ, અમાર તો જો મોદો થઈ ગયો હા, શરદી તાવ.
હું તો મોદી થઈ જઈને મેં પોપટ પાડ્યો.
જો અમાર સુરુબેને પાડ્યો પોપટ. જો સ પગ હુજી ગયો ગાઈસ, મચકો રહી ગયો છે.
હજી હરખો બતાવ.
હોજો આવી ગયો છે ગાઈસ, મચકાઈ ગયો.
પગ મચકી નાખ્યો.
નિશાળમાં ગયા હતા આજે, સ્કૂલ ગયા હતા એટલે
બેન આયા એક્ટિવા ઉપર મૂકવા.
બેન એક્ટિવા ઉપર મૂકી ગયા ગાઈસ. એટલે આજે તો અમારા નુકસાન નુકસાન થાય છે. સવારે અમારા જેનિલભાઈએ તોડી નાખી.
હવે શીખર પગ મયડો નાખું થયું, દવાખાને લઈ જતા ખબર પડે.
દવાખાના જ હોજે હમણાં અમારા સાહેબ એક આવે છે તે લઈ જઈશું ગાઈસ. જો શું થયું, હોજો તો આવી જ ગયો છે પગને,
હોજો આવી ગયો ખાસો બધો.
પગ મચકો રહી ગયો. રોવી છે, એમાં રોવાનું થોડું હોય તો. હે,
દુખત દુખત તો પાટો બંધાવશો એટલે સારું થાય.
એ શિયાળામાં વધારે દુઃખ છે,
એ તો હમણાં પેલો અંદર પટાકો પાડી દે ને પછી દુખે.
પછી નહીં દુઃખ તો એ બે ત્રણ દાડા દુઃખ છે.
હા, દુખશે. હલન ચલન નહીં કરવાનું.
હલન ચલન નહીં કરવાનું. આમાં તો નુકસાન આવી ગયું.
હળદરનો ગોળ બધવો ના બંધાય નહીં, ડોક્ટર ના પાડે તો.
હે, ના બંધાય. હા ગાઈસ, આપણે તો જો વાસણ ધોવાય. તમારો નંબર આવ્યો શું વાસણ ધોવા?
હું તો મજા નથી તે તાવ આવે, કીધું સુરું આવે ને તો સુરું ધોવા.
હા,
સુરું બેન તો પોપટ પાડીને બેઠો. એને હા, એનો રાય હતી, કીધું ધોઈ નાખશે એમ.
સૂર્યાંશીની રાય હતા નહીં? હા, સૂર્યાંશી બેન તો આજ અમારા સ્કૂલમાં પડી ગયા.
સૂર્યાંશીબેન નિશાળમાં પડી ગયા દોડતો દોડતો, પગમાં મોચ આવી ગઈ છે બરાબર ને.
ઓ તો પગ મચકોડાઈ ગયો છે ગાઈસ.
હા, બેન આયા હતા એક્ટિવા લઈને મૂકવા.
બે એમના મિસ મૂકી ગયા એક્ટિવા ઉપર,
હા, મૂકી ગયા.
એટલે આમના વાસણ ધોવાનો વારો આવ્યો.
કેવી પોઝિશન છે સૂર્યાંશીબેન?
સૂર્યાંશી બેનની પોઝિશન વીક છે.
રોવા રોવા જતા હતા અંદર જઈ.
હમ હમ ગાઈસ, અમાર સુરુબેન તો રોવી છે, રોવી છે. જો, હા, જો, હા, હવે રોય નહીં, હવે દવાખાને લઈ જઈશું. પગ મચકાય એ તો પગ મચકાણ એ તો હવે મયડી નાખશે. જો, હે, જો ગાઈસ, રોવી છે, પગ મચકાઈ ગયો છે. સ જો, આજ તો દુઃખ ભર્યું. આજ તો શિખર ચોદી હુગ્યો કોઈ ખબર પડી નહીં. સોડી પગ મચકાઈને આવી ને છોકરાએ જાળી તોડી નાખી.
જેનુભાઈ જાણી તું
જેનીલભાઈ અમાર બહારના બહારના ગેટની જાળી તોડી ને આ બેન અમારા પગ મચકાઈને આયા ગાઈસ.
જાળી બતાવો ગાઈસ. જેનુભાઈ જાળી.
આ જાળી રહી, જેનીલભાઈએ તોડી નાખી. સર જાળી હા તૂટી ગઈ જાળી. જેનીલે ખેંચી એટલે તૂટી ગઈ.
હમ
થોડું ઘણું પ્લાસ્ટર માર્યું, ઠીકરું. હવે રહેતા વાહ ભાઈ, નકા કાઢી નાખવા.
ગાઢી નાખશે જે.
ગાઈસ, અમારે હાવજ રમો છે, તે ચક્કલીએ રમો છે, દેખાય ગાઈસ? હા, જો કેવા રમી છે. હેડતા થઈ ગયા બેન અમારે.
વજન આલ. હા, આમ ફરો, આમ ફરો, ફરો.
ફરો, હેડો. જો
હા, વજન આલીને તો હેડો. જોવાનું નહીં, જોવાતું હોય છે ગોડા.
જો ગાઈસ, અમાર સુરુબેન તો કર્યું પણ હોજો ઉતર્યો નહીં. હોજો એવો ને એવો છે ગાઈસ.
જો ગાઈસ, અહીંયા અહીંયા ગુઠની જો કેવી નાની, અહીંયા જો.
હમ જો હોજો આવી ગયો છે. રોયા હતા તમે? બહુ રૂંગું આવ્યું હતું, બહુ દુઃખ. સારું થઈ જાય ને હવે?
હું ખબર, હું ખબર.
હે, હા, એક કાકા જોડે લઈ ગયા હતા ગાઈસ ખાટિયામાં.
હા,
મચકોડ તો નહીં, મચકોડ આવી છે થોડી એમ કહેતા હતા, બીજું કોઈ નહીં એમને.
આ આની નસ, આની નસ, આની નસ, આની નસ, આ નસ ને આ નસ બે ટકરાઈને હું પડી એટલે મચકડાઈ ગયો.
મચકોડ આવી ગયો એમ ને?
હા.
જો ગાઈસ,
હા હા હા, ગરમ.
એ જો હો જો હોજો છે ને તો લગાય પેલા ઘૂંટણિયા ઉપર. જો આપણે દેશી કર્યું છે હળદર, હળદર ને મીઠું,
હમ મીઠું ગોળ.
મીઠું હળદર ને ગોળ.
હમ
જો આમાં શુભુ બેને તો પગ હુજવાડ દીધો હ બરાબરનો ગાઈસ.
ઉ ઉ આમને આમ જ પગ રાખે.
હા, બધું લગાવી દે.
બરાબર
એ હોજો જે ખેંચશે રો ખેંચ.
યાર.
જો ગાઈસ, જો દુખિયારાનું દુઃખ દૂર કરો, દુખિયારાનું દુઃખ દૂર કરજો. જો બાળકને બહુ દર્દ થાય છે ગાઈસ.
તડો.
લો જો ગાઈસ.
બસ હવે તો મટી ગયા.
ફ્રેક્ચર આવ્યું.
અંકોડા ફ્રેક્ચર આવ્યું છે. ફ્રેક્ચર ના હોય, ફ્રેક્ચર નહીં ને?
ના ના, ફ્રેક્ચર નહીં, ફ્રેક્ચર
શું કીધું એ?
હું તો જયારે પડી હતી મને લાગ્યું ભાગી ગયા આપણે પૂરા, આવે નહીં હાલી કહીએ.
નહીં. હા, એવું થઈ ગયું છે.
હા, ઊભી જ નથી થઈ કે એક પગથી નથી ઊભી થઈ કે
પછી પછી કોને ઊભા કર્યા?
બે નહીં,
ટીચર એમ બધા આમ ઉપાડીને લઈ ગયા ને બેહાડી.
એવું ના, મજબૂત રહેવાનું હોય.
હા, ટીચરે ઊભી.
ઊભી જ નથી થઈ કે પગ ઓમ ને ઓમ જ રહ્યો, ઓમ નતો થતો, ઓમ નતો થતો, હલતો જ નતો.
હા, પછી કે કેટલા ટીચર આવ્યા?
એક સાહેબ આયા, એ બે ટીચર આયા.
હા, તે રાત નોખી હતી.
હા, ઓલા ક્લાસ વાળા બધા કેવા ગયા હતા, પડી ને તે દાદરા ઉપરથી
પછી દોડ. હા, તે શું કે?
જેવી બેલ પડી છુટ્ટીની દફતર લઈને હું બહાર આવી, બૂટ પહેરવા જઈ એક દાદરો ઉતરી ને તે પડી.
હા હા હા, પછી ટીચર દોડતા આવ્યા?
હા,
હા, પછી શું કીધું?
વે સ્પ્રે માર દઉં.
પછી કોણ મૂકવા આવ્યું?
એ જ ટીચર આયા.
એ જ મૂકવા આવ્યા? પછી
હા, એ જ મિસ આયા.
એના સ્કૂલ ટીચર હશે
શું કીધું?
હમ
તાર ક્લાસ ટીચર.
ક્લાસ ટીચર હતા તો?
ક્લાસ ટીચર છઠ્ઠા વાળાના છે.
હા
મારા ક્લાસ ટીચર તો બધાને ચૂંટણીનો ઓલા પેપર નતા અહીંયા આપવા આવ્યા હતા, એ બધા આપવા જ આયા,
હા હા હા.
કામ સોંપ્યું.
જો ગાઈસ, અમારે તો પોપટ પાળ્યો છે. હવે હવે પોપટ ક્યારે હાજો થાય છે એ ભગવાન જાણે.
કાલે જ નિશાળ નહીં જવાનું.
કાલે છુટ્ટી મિસે ના પાડી.
કાલ ના આવતી?
હલ ના જ જવાય ને, થોડું હલાય.
સારું, બે દાડા રજા કરો, બીજું શું, આરામ કરો. જો અમારા ડૉક્ટર સાહેબ શું કરો સાહેબ?
દેશી જુગાડ વાળા ડોક્ટર.
અમારા દેશી જુગાડવાળા સાહેબ સી જો.
દેશી જુગાડ તો કરવો પડે ને.
એમને એમને કીધું હોત તો કટાકો બોલાવી દો તા સાહેબને, તો જવાની જરૂર નથી. હું કેવું સાહેબ? હે,
કાતર મળતી નહીં.
જો સાહેબને કાતર નથી મળતી, અમારે તો કાતર વગેરે. જો ગાઈસ,
કિતના બોતા
જો ગાઈસ.
તો બોલાઈ દેવો તો ને પટાકો.
કોણ?
હું પટાકો બોલાય જ નતો તો તું
ના,
તો તોય રાડો પાડી જ છે ને, એ રાડો પાડવાના હતા.
હા,
મને નથી આવડતો પટાકો પાડતા, મને નથી આવડતો.
એમાં હું હતું?
ના ના, ઉલમાંથી ચૂલમાં થાય ને તો ઉપાધિ થઈ જાય.
હમ પગ કહેવાય, આપણને ખબર પડતી હોય ને એ જ કરવાનું.
આ તો પગ કહેવાય, આખી જિંદગી પછી ગોપી
હું તો પડીને તા તો એમ જ થઈ ગયો, હવે આપણે નહીં આલી કે ઓલું લાવવું પડશે.
હા, ચમ નહીં આલી કો?
ઘોડી લાવવી પડશે
હા, એમ થઈ ગયું તું, એક પગની ઘોડી લાવી.
ગણેશ બાપુના જેમ. હે હા, તે ગણેશ બાપુ હેડી જ છે ને ઘોડી લઈને.
ઘોડી ઘોડી ઘોડી.
હા,
ચો ઘોડી ચો લઈને હેડી, ચો ઘોડી લઈને હેડી ગણેશ બાપુ, ચમ ના ઘોડી લઈને હેડી?
એમ તમારે ઘોડી લાવવી પડે. હે, એ તો ખાલી એમથી ટેકે ટેકે થેડે ને ધીમે ધીમે.
હા, તો પછી તે તો ધીમે ધીમે હેડે જ ના. હવે એના પગમાં ગૂંઠણ, એ ગણેશ બાપુને દવાખાને જઈને આવ્યા ગાય છે, એના ગૂંઠણની પ્રોબ્લેમ થઈ, જગ્યા થઈ ગઈ, ઘૂંટણ ગહાય નહીં,
હા, ડૉક્ટરે
ઘૂંટણના વાટકા હોય ને એ ગહોય.
ડૉક્ટરે દવા તો આલી, રિકવરી થઈ જાય તો સારું, નકા જતા
હમ મને ગઈસ તાવ આવેલો તો તાવે ઉડી ગયો મારતો.
કેમ?
મને તાવ ચડે. હું મોદી હતી, હું સુરુબેનની વાટે હતી, સુરુબેન પોપટ પાડી આવ્યો.
હું બનાવો છો?
ખીચડી દૂધ, ખીચડી બનાવી દો ને દૂધ બનાવી દો, ખાઈ લો બધા, બરાબર ને?
ખીચડીને દૂધ ને?
હા.
હા, દેશી ને સારામાં સારું, ગોમડા જેવું
હમ
બીડી
મોજ.
આ બધા કોઈ ને કે કે તમે દેશી ખાવાનું નથી ખાતા, દેશી જ ખાવાનું.
ખીચડી.
હા, હવે દેશી જ ખાવાનું.
હમ.
જો અમાર તો પાટો બંધ થઈ ગયો, દેશી જુગાડ થઈ ગયો.